તો આજના લાઈવ દર્શન મિત્રો, કાલે ભાદરવી હોવાના લીધે અત્યારે ટ્રાફિક ફૂલ છે મિત્રો. તો જોઈ શકો છો ટ્રાફિક એટલું છે ત્યાં. ચાલો ધીમે ધીમે આગળ જઈશું અને બાપાના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સારું, હા, ઓલા શનિવાર રહેશે. ચાલો મિત્રો, તો આગળ જઈને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. પેલા સૌપ્રથમ તો આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો પેલા કાળ ભૈરવ દાદાના દર્શન કરાવશું.
હરે હર.
તો કાળ ભૈરવ દાદાના આજના લાઈવ દર્શન મિત્રો. આજે ટ્રાફિક પણ ખૂબ જ વધારે છે રવિવાર હોવાથી, અને કાલે મિત્રો ભાદરવી હોવાથી આજે ટ્રાફિક ખૂબ વધારે છે.
સંત પરિવારમાં જે સંતો બિરાજમાન હોય, દરેક સંતો ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
ગૌતમભાઈ પટેલ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય.
જે ભાઈ બહેનોને દર્શન કરી લીધા હોય, દરેક ભાઈ બહેનો આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
જોઈ શકો છો ટ્રાફિક એટલું છે કે મિત્રો.
ત્યાં ઉપર હરિહરનો તાપ પડી ગયો છે. દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
મંદિરના પણ લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. સુંદર તો દિલીપસિંહ બાપસ્તરામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવ દર્શન સુંદર મજાના.
પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ.
દરેક યાત્રિકોને વિનંતી,
આજના લાઈવ દર્શન
આશ્રમના મુખ્ય દ્વારથી ડાબી સાઈડમાં બુટઘરની વ્યવસ્થા છે, થેલા બેગ મૂકવાની પણ વ્યવસ્થા છે.
બાપા સીતારામ, જય શ્રી રામ. ભરતભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.
જ્યાંથી આપણા થેલા બેગ કે બુટ ચપ્પલ ઉતારવાના નહીં.
આજના
યોગ્ય સ્થાન ત્યાં નમ્ર વિનંતી, લગેજ ત્યાં આપની સાથે વજનવાળી વસ્તુ હોય, થેલા બેગ ત્યાં મૂકી ટોકન મેળવી લેવાનું, જેથી કરીને આપના સામાન ઝડપી રહેતા બાપાની સુધારા.
હિતેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ચેતનભાઈ બાપસ્તરામભાઈ, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. મેર મેહુલભાઈ બાપસ્તરામ,
સુવાની વ્યવસ્થા આશ્રમના મુખ્ય દ્વારથી ડાબી સાઈડમાં નંદીગ્રામ અને ગોપાલગ્રામ બંને ધર્મશાળા ત્યાં આરામ કરવા માટે ત્યાં પહોંચી જવાનું.
હિતેશભાઈ બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન નવા મિત્રો હોય તમને જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થાય.
બાપા સુધારા.
ડાંગર જિજ્ઞાબેન બાપસ્તરામભાઈ, ગોહિલ મંજુબેન બાપસ્તરામ. તો આજે ટ્રાફિક ખૂબ વધારે જોવા મળે છે મિત્રો. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો મિત્રો પ્રસાદી અહીંયા છે, પ્રસાદી થોડીક લઈ જઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ. હિતેશભાઈ બાપસ્તરામભાઈ પ્રસાદી આપે છે, પારસ લેતો હોય.
બાપા સીતારામ પેર દીધું કેમ હોય છે. વિક્રમભાઈ ગોહિલ બાપા સીતારામ, વિનોદભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. થોડીક પ્રસાદી આપી જજો ભાઈ. તો મિત્રો નાયકને ભાઈ આમાં પ્રસાદી. તો બાપા સીતારામ મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવશું. આહિર શિવાની બાપા સીતારામ, વિનોદભાઈ બાપા સીતારામભાઈ સમાધિ મંદિર આવી જાય છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન. અશોકભાઈ દેવમરારી, આહિર શિવાની બાબા, ભાવના પરમાર બાબા સીતારામ, યોગેશભાઈ બાબા સીતારામ, ઉદયભાઈ બાબા સીતારામ. આજના લાઈવ દર્શન. ભરતભાઈ રાઠોડ બાબા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન મિત્રો, બાપાના મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. અને નીચે પણ જોઈ શકો બાપાની પ્રસાદી આપી રહ્યા છે પેંડાની. દિનેશભાઈ ડી ડાભી બાબા સીતારામભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ. દેવ લાલજીભાઈ બાપા સીતારામભાઈ. જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ઉર્મિલા, આ મંદિર ક્યાં આવેલું છે? બગદાણા ધામ, ગામ બગદાણા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. અને વિશ્વનું સુંદરમાં સુંદર મંદિર હોય તો અહીંયા છે. વરસાદી પણ સુંદર મજાની છે અને એ ટુ ઝેડ સુવિધા મળી રહી મિત્રો. રાઠોડ ગોપાલ, એકવાર અહીંયા આવો મિત્રો, તમને વિશ્વમાં વિશ્વમાં પણ આની જેવી સુવિધા ન મળે મિત્રો, કે આની જેવી બાપાની જે સુવિધા છે, બાપાની જે પ્રસાદી છે અને રહેવાની વ્યવસ્થા છે. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, ઉર્મિલા પટેલ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન, આજના લાઈવ દર્શન. પીએમ મકવાણા બાપા સીતારામ. ચાલા ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. પીએમ પીએમ મકવાણા બાપા સીતારામભાઈ, અશોકભાઈ દેવમરારી બાપા સીતારામ. રાઠોડ ગોપાલ, અમે બાર તારીખે ચોક્કસથી મિત્રો, બાર તારીખે આવે એટલે આપણે રૂબરૂ મળીએ.
તો ધ્યાન આજના લાઈવ દર્શન સુંદર મજાના. જે મિત્રો નવા છે એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન ધ્યાન અને સુંદર મજાની ધૂન ગાઈ રહ્યા છે, ધૂનની પણ થોડાક હમણાં લાઈવ દર્શન કરાવશું. તો લાઈવ દર્શન કરાવે, લાઈવમાં બની રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન વડની અંદર પણ બાપાના દર્શન જોઈ શકો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. આમાં ધ્યાન બાપાના દર્શન આમ નામ તો આજના લાઈવ દર્શન. ચાલો પેલા ધૂનના દર્શન કરાવી મિત્રો, સુંદર મજાની ધૂન ચાલી રહી છે. તો આજના લાઈવ દર્શન.
શ્રી રામ જય રામ. શ્રી રામ જય રામ, જય રામ, જય જય રામ, શ્રી રામ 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 જય જય રામ, જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ, જય જય રામ, શ્રી રામ જય રામ, જય જય. શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ, જય જય રામ, શ્રી રામ જય રામ, જય જય રામ, શ્રી રામ.
રામ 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 રામ. જય જય રામ રામ જય રામ જય જય રામ રામ જય જય રામ રામ જય જય રામ જય રામ જય રામ જય રામ જય જય રામ જય રામ જય રામ જય જય રામ જય રામ જય રામ જય જય રામ. ઓમ શ્રી રામ જય જય રામ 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 રામ. શ્રી રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ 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 રામ. જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ રામ જય રામ જય જય રામ રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ રામ જય રામ જય જય રામ શ્રી રામ જય જય રામ શ્રી રામ જય જય રામ શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ શ્રી રામ જય જય રામ શ્રી રામ જય જય રામ શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ શ્રી રામ જય જય રામ શ્રી રામ જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય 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 રામ જય રામ, રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
બીજા મંદિરના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, સુંદર મજાની બાપાની ધૂન ચાલુ રહી છે. તો વધારે ટાઈમ ના લેવાઈ ગયો છે મિત્રો, તો હવે ઝડપથી બીજા મંદિરના દર્શન કરાવીએ. વાલિયા કનુભાઈ બાપા સીતારામભાઈ, રાઠોડ ગોપાલભાઈ બાપા સીતારામભાઈ, નરેશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. રામકૃષ્ણ બાપા સીતારામભાઈ જય હો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. તો આ છે ગાંધી મંદિર, મંદિર પણ જોઈ શકો છો, સુંદર મજાનું લાગી રહ્યું છે. વાલિયા કનુભાઈ બાપા સીતારામભાઈ, લખમણભાઈ બાપા સીતારામભાઈ, મન મુકેશભાઈ બાપા સીતારામભાઈ, બાર તારીખે મુલાકાત કરજો મુકેશભાઈ. જય જય તારામ. તો આજના લાઈવ દર્શન રણજીતભાઈ બાપા સીતારામભાઈ. ચાલો તો મંદિરના દર્શન કરાવીએ. આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો છો. રણજીત ચૌહાણ બાપા સીતારામભાઈ, સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ડાંગર જિજ્ઞાબેન બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ફરી પાછા સવારે નવ વાગ્યા પછી લાઈવમાં મળીશું મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. રાજેન્દ્ર બાપા સીતારામભાઈ, દિનેશ દિનેશભાઈ બાપા સીતારામ. તો આજનું એટલે જ રાખીએ અને ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન કરીએ. સવારે સાત ને પંદર સાત ને વીસ અથવા તો સાત ને ત્રીસે લાઈવ કરી છે અને સાંજે સાડા આઠ લાઈવ કરી છે, પરંતુ કાલે રજા હોવાથી નવ વાગ્યા પછી લાઈવ કરશે. એલવી બાપસ્તરામભાઈ બાલદિયા, રમેશભાઈ બાપસ્તરામભાઈ, બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપસ્તરામ, લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો શુભ રાત્રિ. આજનું એટલે સુધી રાખીએ મિત્રો.